દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 18મા અધ્યાયની પૂર્ણાહુતિ તરફ આપણે જઈ રહ્યા છીએ. મોક્ષ સંન્યાસ યોગ. એમાં છેલ્લે ભગવાન કહે છે કે અર્જુન, આ સમાજ વ્યવસ્થા માટે, સમાજ વ્યવસ્થા વ્યવસ્થિત રીતે ચાલે એટલા માટે ચાર વર્ણો બનાવ્યા છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર. આમાં કોઈ ભગવાને ગીતાની અંદર નાત જાત ઊંચ નીચ એની વાત નથી કરી. સમજો, આ બધા જ સરખા છે. કોઈ હલકો છે, કોઈ ઊંચો છે, કોઈ પવિત્ર છે, કોઈ અપવિત્ર છે, એ ગીતામાં કહ્યું જ નથી. માત્ર વ્યવસ્થા જાળવવા માટે. જેવી રીતે આપણે ઘેર લગ્ન હોય અને લગ્નમાં આપણે શું કરીએ છીએ? બધાને કામ વહેંચી દઈએ છીએ કે ભાઈ, તારે રસોડાનું કામ જોવાનું. બીજા એક જણને કહે કે તારે રસોડું પત્યા પછી જે સાફ સફાઈ છે એ જ કામ જોવાનું, એ તારે કરાવવાનું. પછી પૂજા વિધિને આ બધું જે બ્રાહ્મણો બોલાવવાના ને આ બધું કરાવવાનું ને હાર લાવવાના ને પૂજા લાવવાનો, આ તારે કરવાનું. એમ ઘરના સભ્યો વચ્ચે કામ વહેંચી લેવામાં આવે છે તો એ પ્રસંગ સારી રીતે પૂરો થઈ જાય છે. એનો અર્થ એવો નથી કે પેલો નીચો છે ને પેલો ઊંચો છે ને પેલાનું સારું કામ છે ને પેલાનું ખરાબ કામ છે, હલકું કામ. તદ્દન ખોટી વાત છે, ગીતામાં કહ્યું જ નથી. વર્ણ વ્યવસ્થા એ કામની સોંપણી તરીકે જે સમાજ આપણો વ્યવસ્થિત રીતે ચાલી શકે, એકબીજાની જરૂરિયાતો પૂરી થઈ શકે એટલા માટે વર્ણ વ્યવસ્થા છે. પણ સમય જતાં આજે લોકો વર્ણ વ્યવસ્થાને ઊંચ નીચના ભેદભાવમાં લઈ ગયા છે. એ સૌથી મોટી કરુણતા છે સાહેબ. ગીતામાં ક્યાંય ઊંચ નીચનો ભેદ નથી કહ્યો. વર્ણ વ્યવસ્થામાં ક્યાંય ઊંચ નીચ નથી, ખાલી કામોની સોંપણી કરી છે. દાખલા તરીકે જે કહ્યું છે કે ભગવાને કે મનનો નિગ્રહ, મનનો નિગ્રહ, ઇન્દ્રિયોનું દમન, તપ, પવિત્રતા, ક્ષમા, સરળતા, જ્ઞાન, અનુભવ, આસ્તિકતા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મો છે. એટલે બ્રાહ્મણ કુળમાં જે જન્મ્યો છે એના આ જે કર્મો છે સ્વભાવજન્ય કર્મો. સ્વભાવ એટલે પ્રકૃતિમાં, એની પ્રકૃતિમાં લઈને જન્મ્યો છે હોય. આવા લોકોએ, બ્રાહ્મણોએ પાઠ પૂજા એટલે વૈશ્ય, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર, એમને જે કંઈ ધાર્મિક ક્રિયાઓ કરાવવી હોય, નવચંડી કરાવવી હોય, લગ્ન કરાવે, યજ્ઞ કરાવે, તો એના પૂજાપાઠ માટે જે લોકોને કામ સોંપવામાં આવ્યું એ બ્રાહ્મણ કહેવાયા.
કામના આધારે, નહીં કે જ્ઞાતિ કે ઊંચ નીચના આધારે. કર્મની જે સોંપણી થઈ, વ્યવહારિક કર્મની વાત કરું છું કે ભાઈ પૂજા પાઠ કરવો, આ જે કંઈ આધ્યાત્મિક ધાર્મિક સમાજની અંદર જે જે કંઈ ધાર્મિક કર્મો કરવામાં આવે છે, એ ધાર્મિક કર્મો જેને સોંપવામાં આવ્યા એને નામ આપ્યું બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે બ્રહ્મ, બ્રહ્મ આત્મા માટે જે કર્મો થાય છે એમને બ્રાહ્મણ કહેવાય, એમને આ કામ સોંપી દીધું. પછી શૌર્ય, તેજ, ધૈર્ય, ચતુર્થતા, યુદ્ધથી ન ભાગવું, દાન, ઈશ્વર ભાવ, એ ક્ષત્રિયના સ્વભાવથી થતા. તો ક્ષત્રિયએ આવા કર્મો, આ કર્મો જેને સોંપી દીધા અને આ કર્મો જે કરે છે એને ક્ષત્રિય કહેવાય. ત્યાર પછી ખેતી, ગાયોનું પાલન, પશુપાલન, વેપાર, આ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે. એટલે વૈશ્ય જ વેપાર, ખેતી, પશુપાલન, કારણ કે ખેતીનું કર્મ જો બધા જ લોકો ખેતી કરવા માંડશે તો નવચંડી પરણાવવાનું કામ, કથાનું કામ, યજ્ઞનું કામ, પ્રાણ પ્રતિષ્ઠાનું કામ આ કોણ કરશે જો બધા જ ખેતી કરવા વળગી પડશે તો? એટલે ખેતી, વૈશ્ય ખેતી કરે જેનાથી બ્રાહ્મણ, ક્ષત્રિય અને ક્ષુદ્ર એનું પાલન પોષણ થાય, ચારેય વર્ણનું ભરણ પોષણ થાય. એટલે જેને ખેતીનું કામ સોંપી દીધું, ખેતીમાં પકવી અને જેનું વેપાર, એકબીજાની જરૂરિયાતો પૂરી કરવી, વિનિમયનું કામ, વેપારનું કામ સોંપી દીધું, એમને ના ટાઇટલ આપ્યું વૈશ્ય, કે વૈશ્ય કહેવાયા. અને ચોથું જે કહ્યું કે ભાઈ ચાકરી, ચાકરી ગીતામાં ચાકરી કહી છે. ચાકરી એટલે કંઈ પગ દબાવવા અને ચાકરી કરવી, ક્ષુદ્ર એટલે નીચા નહીં, એવું ભૂલે શું કે ના સમજતા. એ કામની વહેંચણી છે. જેવી રીતે બ્રાહ્મણને કામ સોંપ્યું, વૈશ્યને કામ સોંપ્યું, ક્ષત્રિયને કામ સોંપ્યું. ક્ષત્રિયનું કે યુદ્ધ કરવું, બીજો રાજા ચડાઈ કરે ને તો એમાં ક્ષત્રિયોએ પ્રજાનું રક્ષણ કરવું. બીજા રાજાઓ યુદ્ધ કરે, દુશ્મન દેશ આપણો એ કરે ને દુશ્મન રાજાઓ આપણા પર ચઢાઈ કરે તો બધી પ્રજા તો કે કોણ કે બ્રાહ્મણ, શૂદ્ર અને વૈશ્ય, એ ત્રણેયની રક્ષણ કરવા માટેનું કામ સોંપી દીધું ક્ષત્રિયોને કે તમારે કશું નહીં કરવાનું, તમને બ્રાહ્મણો તમારું કામ કરશે, વૈશ્યો છે તમારું અનાજની જરૂરિયાત પૂરી પાડશે, બધું કરશે, અને ક્ષુદ્ર છે એ તમારી ચાકરી. ચાકરી એટલે સાહેબ અત્યારે ડૉક્ટરનું કર્મ એ કયું છે? એ ક્ષુદ્રનું કર્મ છે. ચાકરી એટલે બીજાની સેવા કરવી. કોઈ પણ ડૉક્ટર હોય તો ડૉક્ટર શું કરે છે? તો બીજાની ચાકરી કરે છે, સેવા કરે છે. યુદ્ધની અંદર જે ઘાયલ થયા એ ઘાયલ સૈનિકોની સેવા કરવી, એમને પાટાપિંડી કરવી, એમને દવા કરવી, ચાકરી કરવી આવા લોકોની, એ ક્ષુદ્રનું કામ છે. માત્ર સાફ સફાઈને ગંદકી સાફ કરવી એ ક્ષુદ્ર નથી યાર.
એટલે ક્ષુદ્ર એટલે આવા ઘાયલ સૈનિકો હોય, કોઈ બીમાર હોય, સેવા કરવી, એવાની સેવા કરવાનું કામ જે લોકોને સોંપવામાં આવ્યું, બહુ ઊંચું પદ છે આ તો, અને જબરજસ્ત પુણ્ય કમાય છે આમાંથી તો. અને એ સેવા કરવાનું કામ, ચાકરી કરવાનું કામ જેને સોંપવામાં આવ્યું એ ક્ષુદ્ર કહેવાય. એને ટાઇટલ આપ્યું ક્ષુદ્રનું. આ ચારેય વર્ણોમાં એવું ભૂલે ચૂકે ના માનતા કે બ્રાહ્મણ ઊંચા છે, વૈશ્ય નીચા છે, ક્ષત્રિય એનાથી નીચા છે, ક્ષુદ્ર બધાથી નીચા છે. ના ભાઈ ના, આ તો માત્ર સમાજ વ્યવસ્થા માટે કામની વહેંચણી કરવામાં આવી છે. અને એટલે ભગવાને આગળ જે વાત કરી છે એ બરાબર ધ્યાનથી સાંભળજો. પોતપોતાના સ્વાભાવિક કર્મોમાં રત રહેલો મનુષ્ય ઉત્તમ સિદ્ધિને પામે છે. પોતાના કર્મમાં રત રહેલો જે પ્રકારે સિદ્ધિ પામે છે, સાંભળ. બીજાનો ધર્મ આચરવો સહેલો હોય અને તેના કરતાં પોતાનો ધર્મ મુશ્કેલ અને ઓછા ગુણ લાભવાળો હોય, છતાં માણસને પોતાનો ધર્મ જ કલ્યાણકારક છે, કારણ કે પોતાની સાધાઈ સ્વાભાવિક રીતે નિયત થયેલ કર્તવ્યનું આચરણ કરનાર મનુષ્ય પાપી બનતો નથી. જુઓ, સ્વભાવથી નિયત થયેલા કર્મનું આચરણ કરનાર પાપી બનતો નથી. એટલે હું બધાને કહું છું, ખેડૂતો પ્રશ્ન પૂછે કે અમે દવા છાંટીએ તો અમને પાપ લાગે? એટલે ના, એ વિચારશો, ખેતરમાં દવા છાંટવી જ પડે, કારણ કે તમારો ભાવ શું છે કે આમાંથી જે પાકે, અનાજ પાકે, એનાથી આ દુનિયાની પ્રજા લોકો જીવતા રહેવાના છે. તમે પોતાના માટે નથી પકવતા, બીજી પ્રજાને, સમાજને જીવતો રાખવા માટે ખેતી કરો છો. એટલા માટે પોતાના ઘર ખેતરની અંદર ઘાસ નહીં દઈએ તો ઘાસમાં પણ શું છે? જીવ છે જ સાહેબ, આત્મા છે જ. તો એ ઘાસ આપણે નીંદવું પડે. એક છોડને, એક માન લો કે રીંગણીનો છોડ હોય, એને બચાવવા માટે આજુબાજુના 1000 ઘાસના છોડ તમારે કાઢવા પડે, તો જ રીંગણ પાકે અને તો જ એનું શાક મારીને તમારી પાસે આવે યાર, બીજાની પાસે જાય. એટલે સ્વાભાવિક કર્મ. બ્રાહ્મણ યજ્ઞ કરે તો શું યજ્ઞ કરે એમાં આહુતિઓ હોમે, એમાં નાના નાના જીવો નહીં હોમાઈ જતા હોય? હોમાઈ જતા હોય છે. પણ એ નિમિત્ત એમનું આયુષ્ય કર્મ હોય, એ આયુષ્ય કર્મ પૂરું થવાનું હોય, તો એ બ્રાહ્મણ દોષ ના લાગે, કારણ કે એ પોતાનું સ્વાભાવિક કર્મ છે યજ્ઞ કરવો એ. આ રીતે મિત્રો ભગવાને કહ્યું કે સ્વાભાવિક કર્મ કર્તવ્ય તરીકે કુળ ધર્મ જેને કહેવાય, સ્વાભાવિક કર્મ, જે કુટુંબમાં તું પેદા થયો, બ્રાહ્મણમાં પેદા થયો, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર, તો તારું કર્તવ્ય તરીકે જે કર્મ થશે એ કર્મ આચરવામાં સહેજ પણ તને દોષ નથી, પાપ નથી, આવું ભગવાન બોલ્યા છે મિત્રો. તો આ ચાર વર્ણની વાત આજે કરી. આગળ પાછા આપણે જોઈશું એક દાડો છોડીને. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.